આજથી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ. અરવલ્લી જિલ્લામાં મોડાસા સહિત તમામ તાલુકાઓના એકત્રીસ હજાર પાંચસો સિત્તેર વિદ્યાર્થીઓ આપશે પરીક્ષા. પરીક્ષા કેન્દ્ર પર વિદ્યાર્થીઓને ગુલાબનું ફૂલ અને સાકર આપીને આવકારવામાં આવ્યા. જિલ્લામાં તેતાલીસ કેન્દ્રો પર લેવાશે પરીક્ષા. ધોરણ દસના અઢાર હજાર સાતસો એકસઠ વિદ્યાર્થીઓ આપશે પરીક્ષા. ધોરણ બારમાં સામાન્ય પ્રવાહમાં દસ હજાર સાતસો બે અને સાયન્સ પ્રવાહમાં બે હજાર એકસો સાત વિદ્યાર્થીઓ આપશે પરીક્ષા. એકસો સત્તર બિલ્ડિંગોમાં એક હજાર બસો ચોવીસ બ્લોકમાં અને સીસીટીવી કેમેરાની નિગરાની હેઠળ યોજાશે પરીક્ષા. પરીક્ષા દરમિયાન પાંત્રીસ પોલીસ અધિકારીઓ અને છસો સોળ સુરક્ષાકર્મીઓ ખડે પગે રહેશે. પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીઓને તકલીફ ન પડે તે માટે તંત્ર સતર્ક બન્યું. આજથી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે. અરવલ્લી જિલ્લામાં મોડાસા સહિત તમામ તાલુકાઓમાં એકત્રીસ હજાર પાંચસો સિત્તેર વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. જિલ્લામાં તેતાલીસ કેન્દ્રો પર પરીક્ષા લેવાશે, જેમાં એકસો સત્તર બિલ્ડિંગોમાં એક હજાર બસો ચોવીસ બ્લોકમાં અને સીસીટીવી કેમેરાની નિગરાની હેઠળ પરીક્ષા યોજાશે. પરીક્ષા દરમિયાન પાંત્રીસ પોલીસ અધિકારીઓ અને છસો સોળ સુરક્ષા કર્મીઓ ખડે પગે રહેશે. પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીઓને કોઈ તકલીફ ન પડે તે માટે તંત્ર સતર્ક બન્યું.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આજથી શરૂ થતી એસએસસી અને એચએસસી પરીક્ષામાં અરવલ્લી જિલ્લાના એસએસસીના ઓગણસિત્તેર બિલ્ડિંગ પર અઢાર હજાર સાતસો ને એકસઠ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. શાંતિપૂર્ણ પરીક્ષા લેવાય એ માટે દરેક વિદ્યાર્થીને શુભેચ્છા પાઠવીએ છીએ.
સર, શંકાસ્પદ કેટલા છે કેન્દ્રો?
એચએસસીમાં શંકા સેન્સિટિવ કેન્દ્રો આડત્રીસ જેટલા છે.
અતિ સંવેદનશીલ કેટલા અતિ સંવેદનશીલ સંવેદનશીલ કેટલા પરીક્ષા કેન્દ્રો છે?
એ જ આડત્રીસ છે એચએસસીમાં.
ટોટલ દસમાની અને બારમાની વિદ્યાર્થીની સંખ્યા કેટલી?
વિદ્યાર્થીઓની સંખ્યા એકત્રીસ હજાર છસો સડસઠ જેટલી છે.
માધ્યમિક પરીક્ષા બોર્ડની પરીક્ષાઓ શરૂ થઈ ત્યાર પછી મોડાસા હાઈસ્કૂલમાં સતત પરીક્ષાઓ લેવાય છે. ચાલુ વર્ષે નવસો વિદ્યાર્થીઓ મોડાસા અને સર્વોદય હાઈસ્કૂલમાં પરીક્ષા આપવા માટે બેસશે. આ મોડાસા કેળવણી મંડળ અને જિલ્લા શિક્ષણાધિકારી શ્રી સાથે મારા મંત્રીઓ સાથે અમે તમામ બાળકોને સાકર, ગુલાબનું ફૂલ આપીને શુભેચ્છાઓ પાઠવીએ છીએ અને બાળકોને કે કોઈ પણ જાતની ચિંતા કર્યા વગર તમે પરીક્ષા આપો, જેને લઈને તમારા વાલીઓને જે અપેક્ષા રાખી તમારી પાસેથી એ અપેક્ષા પૂર્ણ થાય. અને ફરીથી અમે સૌને આજે જાહેરમાં પણ શુભેચ્છા પાઠવતા આનંદ અનુભવીએ છીએ.